નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ અંબાજી મંદિરની, તો અંબાજી મંદિર ટ્રસ્ટ અને કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ પ્રસાદ સમિતિ દ્વારા અહીં મેળા દરમિયાન જરૂરિયાત મુજબ રોજે રોજ પ્રસાદ બનાવવામાં આવશે. કુલ 11થી 12 કેન્દ્રો પરથી માઈ ભક્તોને માતાજીનો મોહનથાળનો પ્રસાદ સરળતાથી મળી રહે તેવી વ્યવસ્થા કરાઈ છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ સમાન આદ્યશક્તિમાં અંબાના ધામ અંબાજી ખાતે આગામી 23થી 29 સપ્ટેમ્બર 2023 દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજનાર છે. ભાદરવી મહાકુંભ આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ અને બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર વરુણકુમાર બરનવાલાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ વહીવટીતંત્ર મેળો યોજવા સજ્જ છે. ત્યારે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી આરાસુરી અંબાના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા Ambaji Arts and Commerce College ખાતે વોટરપ્રૂફ ડોમમાં મોહનથાળ પ્રસાદ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે અંબાજી ખાતે દર્શન કરવા આવતા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા બાદ પોતાના ઘરે મોહનથાળનો પ્રસાદ અચૂક લઈ જતા હોય છે. મોહનથાળનો પ્રસાદ અંબાજી મંદિરની આગવી ઓળખ છે. ત્યારે પ્રસાદ વ્યવસ્થા સમિતિના અધ્યક્ષ અને જિલ્લા પુરવઠા અધિકારી એસ કે ગઢવીએ જણાવ્યું કે ભાદરવી પૂનમના મહામેળામાં દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા માઈ ભક્તોને પ્રસાદ મેળવવા કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તથા માઈ ભક્તોને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તે માટે આજે અંબાજી ખાતે ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી પ્રસાદ બનાવવાની કામગીરી શુભારંભ કરવામાં આવી છે.
આગામી તારીખ 23થી 29 સપ્ટેમ્બર 2023 દરમિયાન અહીંયા શક્તિપીઠ અંબાજી મુકામે મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળાનું આયોજન થયેલું છે. એ નિમિત્તે આજરોજ ગણેશ ચતુર્થીના દિવસે અમે અહીંયા પ્રસાદ સમિતિ દ્વારા પ્રસાદ બનાવવાની શરૂઆત કરી છે. અંબાજી મંદિર ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન અનુસાર અમે અમારી અલગ અલગ ટીમ, મંદિરનો સ્ટાફ, રેવન્યુની ટીમ અને એ સિવાય તમામ સ્ટાફ અહીંયા મૂકીને અમે કોઈપણ માઈ ભક્તોને પ્રસાદની અગવડ ના પડે એ પ્રકારનું આયોજન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ નિમિત્તે અમે લગભગ 1 લાખ કિલો બેસન, 5,000 ઘીના ડબ્બા અને 1,75,000 કિલો ખાંડ જેટલો સ્ટોક અમે અગાઉથી જ અહીંયા કરી રાખ્યો છે. એ સિવાય રોજે રોજ પધારનાર માઈ ભક્તોની સંખ્યાઓને ધ્યાનમાં લઈ સમગ્ર મેળા દરમિયાન કુલ 40 લાખ જેટલા પ્રસાદના બોક્સ બનાવવાનું અમારું અહીંયા આયોજન છે. તો આ પ્રસાદના બોક્સ માઈ ભક્તો મંદિરમાં જ્યાં અત્યારે પ્રસાદ કેન્દ્રો ચાલે છે ત્યાં, એ સિવાય મંદિરમાં જ યજ્ઞશાળાની બાજુમાં પણ બીજા પ્રસાદ કેન્દ્ર 2 બનાવવામાં આવશે. એ સિવાય મંદિરની બીજી બાજુમાં ગણપતિ મંદિર પાસે બી એક પ્રસાદ કેન્દ્ર હશે. ગેટ નંબર 7 પર, શક્તિદ્વાર પર, ગબ્બર તળેટી પર, એમ અલગ અલગ વિવિધ કુલ 11-12 પ્રસાદ કેન્દ્રો ખાતેથી માઈ ભક્તો પ્રસાદ મેળવી શકે એવી વ્યવસ્થા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ માઈ ભક્તોને અમારો અનુરોધ છે.